અનેક અહેવાલો મીડિયાના માધ્યમથી સામે આવ્યા છે, ત્યારે પ્રાંતિજ ખાતે પણ આવા જ અહેવાલ પ્રાપ્ત થયા. એક બાજુ સરકારની Atal Mission for Rejuvenation and Urban Transformation પણ ચાર કરોડના ખર્ચે નગરજનોને શુદ્ધ પીવાના પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, તે બીજી બાજુ મનપાના અધિકારીઓની નિષ્ક્રિયતાના પગલે પહેલા જ પાઇપના નવા બેડમાં ભંગાણ પડ્યું છે. હજુ તો પાઇપલાઇનનું કામકાજ બાકી છે, ત્યારે આ મામલે નપાના ચીફ ઓફિસરે રોશની પટેલના જવાબને લઈને અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
થ્રુ મને જાણ થઈ કે અમારું બસ સ્ટેન્ડનું જે સર્વિસ સ્ટેશન છે ત્યાં આગળ એક પાઇપ તૂટી ગયેલી છે, એવું મારા ધ્યાને એ વસ્તુ આવેલી છે અત્યારે હમણાં. હા, એટલે આ વસ્તુ હાલ મારા ધ્યાને મૂકી છે, એટલે અમે હવે કોન્ટ્રાક્ટરને કાલે બોલાયા છે. અમારી અહીંયા વહીવટદાર સાહેબ છે એમના રૂબરૂમાં, અને કઈ કઈ જગ્યાએ પ્રશ્ન છે એનું સોલ્યુશન લાવવાનો અમે પ્રયત્ન કરીશું. હા, એટલે એ જે અમને હાલ જે જણાવ્યું છે કે કઈ કોઈ જગ્યાએ કોઈક બેન્ડ બે ત્રણ મારેલા છે એવો, એટલે શું છે અમે કાલે સ્થળ તપાસ સાહેબ સાથે કરી અને એનું શું છે અને એનું સોલ્યુશન શું આવે, કારણ કે આ તો શું અમારા ફોર્સનો જે બી પ્રશ્ન છે એ એનાથી સોર્ટ આઉટ થઈ જાય. એટલે કાલે હવે સ્થળ પર જઈને ભાઈને મેં કોન્ટ્રાક્ટરને બોલાવે છે, એટલે એના ત્યાં જઈશું અને શું છે એનું સોલ્યુશન શું આવી શકે.
દક્ષિણ Gujarat માં સતત ચાર દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણ